બિહારમાં મોટી ટ્રેન દુર્ઘટના સર્જાઈ છે. જીસીડી ગાઝા મુખ્ય રેલ સેક્શન પર સિમેન્ટ ભરેલી માલગાડીના 17 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે, જેમાં 3 ડબ્બા બદુઆ નદીના ખાબક્યા હતા, જેમાં 2 ડબ્બા પાટા પરથી ઉતરી પલટી ખાઈ ગયા હતા, જ્યારે 12 ડબ્બા એકબીજા પર ચડી ગયા હતા. દુર્ઘટના બાદ સિમેન્ટના કટ્ટાઓ પાટા પર વેરવિખેર થઈ ગયા છે. માલગાડી જીસીડી તરફથી આવી રહી હતી અને આ દુર્ઘટનાને કારણે દિલ્હી હાવડા મુખ્ય માર્ગ ઉપર રેલ વ્યવહાર સંપૂર્ણ ખોરવાઈ ગયો છે, જેના કારણે બંને દિશાની ટ્રેનોની અવરજવર અટકી ગઈ છે. ઘણી ટ્રેનોને ઝાઝા અને જીડીસીથી સ્ટેશન પર જ રોકી દેવામાં આવી છે. કેટલાક રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. તો દુર્ઘટનાની જાણ થતાં જ રેલવે પોલીસ અને રેલવે ટેકનિકલ કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. રાહતની વાત એ છે કે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી.